બુજીયો નાગ બાપા ભાગ્યો જાય અને એની વાહે પડ્યો ભર્યો ડોસલ ગારુડી ગારુડી, એ પણ મારને મારા યાપા મુરલી ના લઈ જે દીમલા. હો રે રે તું તો કળાયલ નો તો આવ્યો ગંડીએ ખેતલા ખેતલા. પછી આવ્યો પણ કોઈ તને ઓળખ્યો નહીં, ઓળખ્યો નહીં. અરે નકર વધાવી લે તમારા રે વિરાતન હાસા મોતી ડે, હાસા મોતી ડે. પણ મારી બુટવા ઢાળી પેલા હોય તમારા વધામણા યાપા યાપા યાપા. મારી આયુ પેલા રે હોય તમારા એ વધામણા વધામણા. અને એ વીરવાસંગી ખેત લાવે ત્યારે અમારા રાવળ અત્યારે ટ્રેન્ડિંગમાં હાલતું સોંગ. હા માતા જા અરે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે.
પિતા જા અરે બાપ પિતા તારા શંકર જય મહાદેવ રે રે. ધન રજા અરે બાપ ધનરવતી ના ગણીએ તનેણો માથે નીકળ્યો આ ઓલા નગોળ નાગના ભાણે રે રે. રામ જા અરે બાપ રામને વાલી રામગરી સીતાને વાલા રામ એ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે. બાલમાં માતાજી અમે એક દી ભૂલા પડ્યા, અમે એક દી ભૂલા પડ્યા. હન માતાજી હગાડ મારી બુટવા ડાળી અમને હું જય નહીં, હું જય નહીં. પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા કટુડિયાનો માતાજી વાલો વિહામો વિહામો વિહામો. અરે રે મારી રથડો રે દેજે અમને વેવા, અમને વેવા. માં ભગવતી આજ કટુડિયાના કળ ભાગલે આજ મારી બુટ વા ઢાળી આવ્યા હોય, હે? અને ભગવતીને લાડ લડાવતા હોય ને માતાજીનો ગુણલા ગાતા હોય, બે હાથની તાળી પડવી પડે બધું.